હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં? હું મજામાં જ છું. બધાને જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. હમણાં છે ને આપણે બીમાર થઈ ગયા હતા, એટલે તાવ એવો આવી ગયો તો, ઉધરસ એવી હતી, તો હમણાં બ્લોગ આપણે અવ્યવસ્થિત થઈ ગયું હતું. પણ હવે આમ મસ્ત મજાનો આમ જો રાગ આવી ગયો છે. હવે પાછું રાબેતા મુજબ પાછું ચાલુ થઈ જશે. ને અત્યારે આપણે જીરું કાઢવાનું છે બપોર પછી, તો જીરાના થેપલા છે ને એ બધા ભેગા કરવાના. તો આ બધું જો તૈયારી હાલે છે ભેગા કરવાની. સલાખા બલાખા ઉપાડી લીધા છે. ત્યાં આ ઉપાડીને ઓલા પણ નાખવા જવાના છે. હાલો જઈ પલટાવો જોઈ,
એટલે આપણે બે લઈ ગયા.
થેપલું નાખો જોઈ. કેમ નાખો છો? આવડે છે ને નાખતા?
આપણે એમ એમ શેરા નથી ચાલવાના બે. એ બાજુથી ને એ બાજુ નહીં, આમ જ એમ.
ચાલો મંડી ફટાફટ નાખવા. તો ગાઈસ ફાઇનલી જો આપણે જીરાના ઢગલા હારી લીધા છે ને, જો આવડો ઢગલો થયો છે, બહુ મોટો નથી થયો. જો આવડો ઢગલો થયો છે, દીવા જેવડો, દીવા થોડોક મોટો છે. તો અત્યારે તો એ કાંઈ કાઢવાનું નથી, બપોર પછીનું રાખ્યું છે. ને અત્યારે તો કાંઈક બીજું કામ કરીશું. જો ખડનો ઢગલો રહી ગયો. મેથી વાટલા મેથી લીલી યાર,
લઈ લીધા છે.
એ કોક તો ક્યાંય જાય હવે, પછી આ ખરી જશે એમ વાત છે.
શું કરે?
જઈ એટલે મેથા બેથા વાટી લેવી. અને આપણે જે દેવને નિશાળ મેકવા જવાનું છે તો ફટાફટ મેકતા આવીએ. અત્યારે જો અહીંયા તુરના ડાંખલા પડ્યા હતા ને, ડાંખલા હારવાનું ચાલુ છે. તો અહીંથી ટ્રેક્ટર આપણે આવવા દેવું પડશે, એટલે જો આ નડે, જો આ ભરે છે. તો આપણે જો ડાંખલા હારી લેવી, પછી આપણે ફરી થાવી. તો ગાઈસ અત્યારે તો બધું કામ થઈ ગયું છે ને અત્યારે નિશાળે જવાનું છે દેવને મૂકવા, તો ફટાફટ મેકતા આવી, પછી મળવી પાછા.
તો ગાઈસ અભી બજ ગયા પાંચ અને આપણે જવાનું છે દેવને તેડવા, કેમ કે રજા પડી ગઈ હોય તો ફટાફટ તેડતા આવી. અને હું ને હજી જરીક જો મજા બગડી ગયેલી છે તો જરીક દવા લેતા આવી. તો ગાઈસ દેવને તેડીને જો આવતા રહેશે ને અત્યારે જો રસકો હટવાનું ચાલુ છે અને આપણે જો મોટર ચાલુ કરી છે, પાણી વાળવાનું ચાલુ છે. તો ફટાફટ રસકો અને ખડને એવું પાઈ દેવી, કેમ કે બીજું કાંઈ આપણે પાવાનું છે નહીં. હાલો ફટાફટ પાઈ દેવી.